છે વિધાનસભામાં શું ચાલી રહ્યું ગુજરાત ગુજરાતની સાડા છ કરોડ જનતા એ બિલકુલ જાણી ન શકે એવી સંપૂર્ણ તકેદારીના ભાગરૂપે જે ટેલિકાસ્ટ નથી કરતા અને કુલડીમાં ગોળ ભાગતા હોય એ પ્રમાણે ભારતીય જનતા પાર્ટી

અને અમદાવાદ શહેરમાં મુસ્લિમ દલિત આ ગરીબ વંચિત વર્ગોના લગભગ મકાનો ઓલિમ્પિક અને કોમનવેલ્થના નામે છે પચાસ હજાર જેટલા લોકોને બેઘર કરવાના છે આ બધા મુદ્દે અમે લોકો આક્રમક થતી વિધાનસભામાં રજૂઆત કરીશું જે ચાર પાંચ બિલો આવી રહ્યા છે એમાં કર્મચારીઓ માટેનું બિલ એ સૌથી ડેન્જર સૌથી ખતરનાક છે આજથી દોઢસો વર્ષ પહેલા માનવ સભ્યતાએ સામૂહિક રીતે નક્કી કર્યું કે માણસ જોડે આઠ ના બદલે બાર કલાક કામદારોએ કામ કરવું જોઈએ એવું સત્ર લાવી રહ્યું છે ધારાસભ્યોએ મત વિસ્તારમાં ફરજિયાત હાજરી નહીં પુરાવાની ચાર બીએચકીનો ફર્સ્ટ ક્લાસ એમના માટે ફ્લેટ બની રહ્યો છે પણ કર્મચારી કામદાર ફેક્ટરીના મજૂરો એમણે બાર બાર કલાકકારી મજૂરી કરવાની એટલે પૂંજીપતિ ઉદ્યોગપતિ માલિકોની ચાપલુસી કરવા માટે ગુજરાતની ભાજપ સરકાર આ વિધાનસભાના મંચનો ઉપયોગ કરી રહી છે એ બહુ દુર્ભાગ્યપૂર્ણ છે આ મુદ્દે પણ વિધાનસભામાં અમે લડીશું બાર પણ લડીશું